આ દુનિયામાં હંમેશા પાપને આવવું હોય ને તો એના મૂળ સ્વરૂપે ન આવી શકે. ખોટાને પણ ગામમાં વેચાવવું હોય ને તો એને આકર્ષક પેકિંગમાં જ મોકલવું પડે. ખરા અવિદ્યા હંમેશા આકર્ષક લાગે. એટલે તમે એમ કહેશો કે આ શું દીપાલીબેન તમે આમ ઊંધું બોલો છો, વિદ્યા આકર્ષક હોય, અવિદ્યા આકર્ષક હોય? હા, વિદ્યા ક્યારેય આકર્ષક ન હોય, હંમેશા અવિદ્યાનું જ આકર્ષણ હોય, વિદ્યાનું ક્યારેય આકર્ષણ ન હોય. પૂતનાને અવિદ્યાનું પ્રતીક ગણવામાં આવ્યું છે. રાક્ષસી છે, પણ કેવી રીતે આવી છે? આકર્ષક રૂપમાં આવી છે. સરસ મજાની સાડી, ઘરેણા, હીલ્સ પહેરેલા છે, બ્યુટી પાર્લરમાં આઈબ્રો કરાવેલો છે, બધું સરસ મજાનું, ફેશિયલ વેશિયલ બધું. તો આકર્ષક તૈયાર થઈને સુંદર દેખાતી સ્ત્રીના રૂપમાં આવે છે. છે રાક્ષસી પણ સુંદર દેખાય છે. આ દુનિયામાં હંમેશા પાપને આવવું હોય ને તો એના મૂળ સ્વરૂપે ન આવી શકે. ખોટાને પણ ગામમાં વેચાવવું હોય ને તો એને આકર્ષક પેકિંગમાં જ મોકલવું પડે. ખરાબ માલ હોય ને એના માટે પેકિંગ તમારે આકર્ષક બનાવવું પડે. વેપારીઓ છો, તમને બધાને ખબર હોય, જો તમારે માર્કેટમાં ખરાબ માલ વેચવો હોય તો તમારે એનું પેકેજિંગમાં ખર્ચો વધારે કરવો પડે, ના માર્કેટિંગમાં તમારે વધારે ખર્ચ કરવો પડે, તમારા માલમાં દમ ન હોય તો. એમ આ અવિદ્યા પૂતના આવી છે પણ આકર્ષક રૂપ લઈને આવી છે. કારણ કે પાપ જો એના મૂળ સ્વરૂપે આવે તો એને કોઈ લે નહીં. ખોટું જો પોતાના મૂળ સ્વરૂપે આવે તો એના કોઈ ગ્રાહક ન થાય. ખોટા દાગીનાને પણ તમારે જો ગામમાં વેચાવા હોય તો પિત્તળના દાગીના એમને એમ ન વેચાય, એની ઉપર સોનાનો ગિલેટ ચડાવો પછી વેચાય, નતર એને કોઈ ન લે. તો ખોટાને પણ જો વેચાવવું હોય તો સાચાના આડંબરમાં વેચાવવું પડે. અને અવિદ્યા હંમેશા આકર્ષક લાગે. એટલે તમે એમ કહેશો કે આ શું દીપાલીબેન તમે આમ ઊંધું બોલો છો, વિદ્યા આકર્ષક હોય, અવિદ્યા આકર્ષક હોય? હા, વિદ્યા ક્યારેય આકર્ષક ન હોય, હંમેશા અવિદ્યાનું જ આકર્ષણ હોય, વિદ્યાનું ક્યારેય આકર્ષણ ન હોય. અવિદ્યા વિદ્યા મેળવવા માટે તો તપસ્યા કરવી પડે. એક સુનિલ ગાવસ્કર, સચિન તેંડુલકર, વિરાટ કોહલી બનવા માટે રોજ સવારે 5 વાગે ઉઠીને મેદાને પહોંચી જવું પડે, ગમે એવો શિયાળો હોય, ગમે એવું ચોમાસું હોય. વિદ્યા મેળવવા માટે તો કષ્ટ ભોગવવું પડે, ગમે એવો તડકો હોય, પસીનો વહાવવો પડે. લતા મંગેશકર બનવું હોય તો ગળાના રોજ કટકા કરવા પડે, રોજ એટલી રિયાઝ કરવી પડે.
વિદ્યા ન શીખવી તો કેટલું આરામનું કામ, ગોદડું તાણીને હુયા રાખો, આમાં કોને ન મજા આવે? બરાબર છે ને? 5 વાગે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર બેટ લઈને પ્રેક્ટિસ કરવા પહોંચવું, એના કરતા 5 વાગે સવારે શિયાળાની ટાઢમાં ગોદડું ઓઢીને સૂતા રહેવામાં શેમાં મજા આવે? આકર્ષણ શેમાં લાગે તમે મને કયો? બરાબર, ગોદડું તાણીને સોડ તાણીને હુવામાં મજા આવે ને? અવિદ્યાનું હંમેશા આકર્ષણ હોય, વિદ્યાનું આકર્ષણ ન હોય. કારણ કે વિદ્યા માટે તો પરિશ્રમ કરવો પડે, મહેનત કરવી પડે. આપણને એમ લાગે ફલાણા રાતો રાત ચગી ગયો, તમને એની સફળતા રાતો રાત દેખાય છે. આપણને એમ લાગે સચિન તેંડુલકરે આમ પરફેક્ટ આમ સ્ટ્રેટ ડ્રાઈવ મારી, બોલરના પગ નીચેથી બોલ કાઢી લીધો. ઉસેન બોલ્ટ નામ કોઈએ સાંભળ્યું હોય? ઓલિમ્પિકનો ચેમ્પિયન, વર્ષોથી લગાતાર ઉસેન બોલ્ટનો રેકોર્ડ એક જ માણસ તોડે અને એ ખુદ ઉસેન બોલ્ટ. દર વર્ષે, દર 4 વર્ષે ઓલિમ્પિક યોજાય અને 100 મીટરની દોડ હોય, દોડવાનું આવે, તમે ટીવીમાં જોતા હશો, આમ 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 એવા આમ દોડે બધા, રેસ હોય આખી. તો જમાઈકન કરીને એ દેશનો આ સેલિબ્રિટી છે ઉસેન, દર વખતે એ જ જીતે. માનો કે ગઈ સાલે એને 1 મિનિટની અંદર એ રેસ પૂરી કરી હોય ને, તો આ સાલે એ 40 સેકન્ડમાં પૂરી કરે, પછી નેક્સ્ટ એ 30 સેકન્ડમાં પૂરી કરે. એમ દર વર્ષે પોતાનો રેકોર્ડ એક જ માણસ તોડે અને એ પોતે, એ સિવાય એનો રેકોર્ડ કોઈ તોડી જ નથી શકતું. એને એક વખત પ્રેસ કોન્ફરન્સમાં જર્નાલિસ્ટોએ પૂછ્યું, એની આટલી કારકિર્દીમાં અત્યારે 18-20 વર્ષથી દોડે છે અને 18-20 વર્ષથી મોટો સેલિબ્રિટી છે વિદેશની અંદર, જ્યાં જો ત્યાં એના હોર્ડિંગ લાગે, ટીવીમાં એની જાહેરાતો આવે, અરબો ખરબો રૂપિયા જાહેરાતો લેવાના ઈ લે. તો પત્રકારોએ પૂછ્યું કે તમે તમારા આખા કરિયરમાં, આખા જીવનમાં તમે ટ્રેક ઉપર રેસમાં તમે દોડ્યા છો, તમે કેટલા મિનિટ દોડ્યા છો તમને ખબર છે? મેં એનો સરવાળો કરેલો જ, પત્રકાર હોમવર્ક કરીને આવ્યો હતો. તમે તમારા આખી જિંદગીમાં 3.5 મિનિટ દોડ્યા છો. 3.5 મિનિટ દોડવાના આવા અધો અરબો રૂપિયા, કરોડો રૂપિયા. ત્યારે યુસેન બોલ્ટે એ જર્નલિસ્ટને જવાબ આપ્યો કે આ આખા 3 મિનિટ દોડવાના રૂપિયા નથી, આ 20 વર્ષની અંદર હું જે 3 મિનિટ દોડ્યો છું ને એની પાછળ 20 વર્ષના 365 દિવસના 16 કલાક હું રોજ આ દોડવાની મહેનત કરું છું ને ત્યારે મારો આ દર વર્ષે અહીંયા નંબર આવે છે ને એના હું આ પૈસા લઉં છું.
આપણને ખાલી એટલું દેખાય કે આ 30 સેકન્ડમાં દોડ્યો, આને 30 સેકન્ડમાં પૂરી કરી, પણ એ 30 સેકન્ડમાં પૂરી કરવા માટે એને 30 મહિના મહેનત કરી હોય. 30 મહિના મહેનત કરે ત્યારે એ 30 સેકન્ડ દોડી શકે. ટૂંકમાં અવિદ્યા હંમેશા આકર્ષક લાગે, કારણ કે એમાં મહેનત કરવાની નથી, આરામ છે. અહીંયા કોઈ ડોક્ટર, એન્જિનિયર, સીએ ભણતા હોય તો ખ્યાલ હોય તમારા ઘરે દીકરા દીકરીઓ કે ગમે એવા પ્રસંગ હોય, કુટુંબમાં લગ્ન હોય, આ હોય તે હોય, એ બસ માણસ ભણતો જ હોય. બીજા એના કઝિન, બીજા એના ભાઈ બહેનો બધા લગ્નમાં મોજ કરતા હોય, બસ એ ચોપડા મોઢું ગાલીને બેઠો હોય. વિદ્યા મેળવવી તપસ્યા છે, એ ભલભલાનું, એ જેના તેનું કામ નથી. એ આકર્ષણ, એના પ્રતિ આકર્ષણ ના લાગે. પછી એને બધા એમ કહે કે ભાઈ મૂકને શું હવે આ બધા એના જે ભાઈબંધ દોસ્તારો હોય, એના કઝિન હોય, મામાનો દીકરો, કાકાનો દીકરો, એ બધા ટેસ્ટથી રખડતા હોય. તો કહેવાનો મતલબ આજે અવિદ્યા આવી છે પૂતના રૂપી, એ દેખાવામાં આકર્ષક છે પણ અંદરથી ઘોર છે. એમ અવિદ્યા મને ને તમને રૂપાળી લાગે, ગોદડામાં હુવું મને ને તમને ગમે, પણ એનાથી જીવનમાં આપણે કેટલી મોટી પછડાટ ખાઈ જતા હોય છીએ, એ પછડાટ કેટલી ઘોર હોય છે એ મને ને તમને ખબર હોતી નથી. પૂતના ઘોર છે અને બાલ ઘાતીની પૂતના. આ અવિદ્યા કેવા લોકોનો ભરડો લે, કેવા લોકોને સિકંજામાં લે? તો બાલ ઘાતીની, જે બાળક જેવા હોય, જે બાલિશ હોય, જે બીજાની વાતોમાં તરત આવી જાય, બીજાની વાતોમાં તરત વિશ્વાસ મૂકી દે, એવા બાલિશ વૃત્તિના જે લોકો હોય એને આ અવિદ્યા એના સકંજામાં લે છે. તો આવી અવિદ્યા આવે, આવી કુટેવ આવે તો શું કરવું? લાલન સરસ મજાનો ઉપાય બતાવે. આવી અવિદ્યા જો આપણી સામે આવે, આવી કોઈ કુટેવ, આવું કોઈ વ્યસન આપણી સામે આવે તો આંખ મીચી દેવી. જ્યારે પૂતના લાલનને પોતાના ખોળામાં લે છે ને, તો લાલાએ પોતાની આંખો મીચી દીધી. Out of sight, out of mind. કારણ કે જે વસ્તુને આપણે આપણી નજર આપીએ, જે વસ્તુને આપણે આપણી આંખ આપીએ, એ આવતીકાલે આપણું મન ખેંચે અને પરમ દિવસે આપણને આંખે આંખા ખેંચી લે. આ વ્યસનોને બધા, આ જે નાના નાના વ્યસનો બધા એમ જ શરૂ થાય.
આપણી સામે કોક કરતું હોય એટલે આપણને જેવું દેખાય ને આ બાજુ આ ઈ પ્રકારની પ્રવૃત્તિઓ ચાલે છે જે આપણા સિદ્ધાંતોમાં બંધ બેસતી નથી, બસ ત્યાંથી વયું જાઉં, એ બાજુ નજર જ નહીં કરવાની, ત્યાંથી આગું વયું જાઉં. કારણ કે એ પ્રવૃત્તિ થતા તમે જોશો તો કોણ જાણે ક્યારે એ પ્રવૃત્તિને તમે નજરની અંદર આવી અને ક્યારે એ પ્રવૃત્તિ તમારું મન ખેંચી લેશે અને ક્યારે એ તમને પૂરા પૂરા ખેંચી લેશે, એ મને તમને ખબર જ ન પડે. આ બધા હોય ને, આ બીડી સિગરેટ એમ જ શરૂ થાય. કોઈએ પોતાની પેલી પેલી બીડીને સિગરેટ ગમે એને પૂછી લેજો, પેલું તમાકુ તમે ગમે એને પૂછી લેજો, એને પોતે લીધું ન હોય, એને એના દોસ્તારે જ પકડાવ્યું હોય. લેને લેને કાંઈ ન થાય, લે લે લે. અને આવા કથામાં આપણે ઘણા બધા સંકલ્પો કરતા હોય કે બસ હવે તો દીદીએ કીધું છે ને કે હવે આમ આવે એકે પ્રકારના આમાં વ્યસન કરવા નથી, એવો આમ પારો ચડી ગયો, એવો આમ ઉત્સાહ આવી ગયો હોય, હવેથી આ બધી પડીકીયું બંધ, આ બધું બધું બંધ. એટલે 7 દિવસ વાંધો ન આવે. કથા ચાલતી હોય તો 7 દિવસ વાંધો ન આવે, કારણ કે આ એક માહોલ એવો પવિત્ર હોય, એના વાઇબ્રેશન એવા હોય, 7 દિવસ બહુ વાંધો ન આવે. પણ 7 દિવસ પછી 8મા દિવસે યજ્ઞ હોય, એ પરિપૂર્ણ થાય અને પછી તમે બધા તમારા ધંધા પાણીએ, નોકરી, ઓફિસે, વેપાર, શોરૂમ બોરૂમ ખોલો અને ત્યાં બધા આવા આવા જ રખડતા હોય આજુબાજુ માર્કેટમાં બધા આવા ને આવા. એટલે પછી આ મોઢામાં ડૂચો બોલે, એમ ક્યાં ગયા હતા આટલા દીથી દેખાતા નહોતા? તો કે અમારા સમાજમાં કથા હતી ને, કથા સાંભળતા હતા. એમ કથા સાંભળી તમારું મોઢું ખાલી દેખાય છે, લ્યો લ્યો લગાવો લગાવો, એમ કરીને પોતાના ખીચામાંથી પડીકી આપે. તો કે ના ના, બસ મેં નિયમ લીધો છે કથામાં ભાગવતજીની સામે અમારા દીદીએ કીધું છે કે આ બધું જે હોય ને એ આ કથાનો છેલ્લો દિવસ છે, સંકલ્પ લઈ લ્યો, બસ અહીંયાથી છોડી દો. એટલે મેં સંકલ્પ લીધો છે કે હવે આ બધું નથી કરવાનું, મેં છોડી દીધું. એમ એ કથાકારો તો બધા કીધા રાખે, એને બીજો ધંધો શું છે, તમારે લગાવો લગાવો એમ કરીને આપણને એ પડીકી દેવા હાથ લાંબો કરે અને એ પડીકી લેવા માટે આપણો હાથ લંબાય તો સમજી લેવાનું કે ભાગવતની કથામાં તો કંસ મરી ગયો, પણ આપણી અંદર રહેલો કંસ જીવતો રહી ગયો છે.
લાલન સરસ એક્ઝામ્પલ આપે કે જે વસ્તુ તમને તમારા સિદ્ધાંતો સાથે, તમારા સંસ્કારો સાથે બંધ બેસતી ન હોય એને નજર જ ન આપો. અને પછી તો લાલાએ સ્તનપાન શરૂ કર્યું અને દૂધ તો શું, લાલાએ પૂતનાના પ્રાણ ચૂસી લીધા અને પૂતના ચિલ્લાવે, મુંચ મુંચ, છોડ છોડ, મને છોડ. બે વખત કે છે છોડ છોડ, એટલે જીવનની જેટલી પણ સમસ્યાઓ છે, જીવનના દ્વંદ્વની સમસ્યાઓ છે, માન અપમાન, લાભ હાનિ, જીત પરાજીત, અને જીવનનો સૌથી મોટો દ્વંદ્વ આ જીવન અને મૃત્યુ. આ દ્વંદ્વમાંથી મુંચ મુંચ, મને છોડ છોડ. આમ લાલાએ પૂતનાને મુક્તિ આપી.
अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।